કાલ કોઈનું એટલે કોઈનું પણ કાઢવામાં નહીં આવે, કારણ કે કાલ થઈ જાય છે દિવાળી, પછી અમારે પણ ફટાકિયા ન ફોડવા હોય. એ આમ આઘારે જો, એ મૂકું હું ફટાકિયો.
એ આમ શેટી ના ફોડ દો ફટાકિયા, આઈ ના ફોડતા અમાર ઘર પાસે.
ફટાકિયો તો આજે ફૂટશે અને કાલે ફૂટશે. એવું બધું હોય ને તો ઘર ફેરવી નાખજો. અહીંયા આપણે ને ધમકી આપવા આવ્યા, આકડી હરગાવીને નાખો સીધો ડેલામાં. હા જાનુ, અરે દિવાળી અહીંયા તારા માટે હેપી છે, અમારે તો અહીંયા ખેતરમાં ને ખેતરમાં અહીંયા વગર બોમે ભડાકા થાય છે. આ દિવાળી થઈ ગઈ છે તો એ કામમાંથી નવરા નથી થવા દેતા. અટાણે જેટલું કરાવો એટલું કરાવી લેજો, સાંજે રોણ નો કાઢતા.
ઓ શેઠ, કેમણા ઉપડા સટાફટા થઈને હવે મોસમ ના.
કામ બધું મેં મારું કરી નાખ્યું હે, મારે જવું હવે ફટાકિયા ફોડવા અને રિયુજી બાકી એ તમારે કરવું હોય તો કરજો, બાકી કઈ નહીં.
સાંજે ખાવા બીજે જાય, અહીં ન ખરતી નો.
એટલે એ આમ થોડાક સેટા ફોડો ને, અહીંયા વાહે મારા ભર પડ્યા હે. જો આમાં ક્યાંક એકાદો તિખારો જાય ને તો મારા બાપા મારો વાહો કાબરો કરી નાખશે.
અરે ભાઈ, પૈડા હોય તો શું થઈ જાય?
હા, ઈ તો હાંજે બજારે આવો ને મોરે મોરો એટલે ખબર પડશે. સુટ્ટા રોકેટોના ઘા નો મારું ને તો મને કેજો.